નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Gyan ki Safarમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગ્રામસેવકની પરીક્ષામાં આવતા પંચાયતી રાજના વીસ પ્રશ્નોની માહિતી મેળવીશું. પ્રશ્ન નંબર એક, ગ્રામ પંચાયતની રચનાની જોગવાઈ બંધારણીય કયા ભાગમાં કરવામાં આવી? તો જવાબ ભાગ નંબર ચાર. કેટલી જનસંખ્યાવાળા ગામમાં ગ્રામ પંચાયત હોય છે? તો જવાબ પચીસ હજારથી ઓછી. પંચાયતની સભ્ય સંખ્યા કેવી રીતે નક્કી થાય છે? જવાબ ત્રણ હજારની વસ્તી સુધી આઠ અને ત્યાર પછી દરેક ત્રણ હજારના વધારા પર બે સભ્ય વધશે. ગ્રામ પંચાયતની રચના માટે ઓછામાં ઓછી કેટલી વસ્તી હોવી જોઈએ? જવાબ પાંચસો. જૂથ પંચાયતમાંથી બે પંચાયતો બનાવવી હોય તો ઓછામાં ઓછી કેટલી વસ્તી હોવી જોઈએ? જવાબ એક હજાર. પશ્ચિમ બંગાળમાં પંચાયતોના કેટલા સ્તરો છે જે અપવાદ છે? જવાબ ચાર સ્તર. પંચાયતોએ કરવાના કામો માટે બંધારણમાં કઈ કલમ હેઠળ જોગવાઈ કરાઈ છે? જવાબ કલમ બસો તેતાલીસ જી. ગામડાના વહીવટનો વિષય બંધારણ હેઠળ કોને સોંપવામાં આવ્યો છે? જવાબ રાજ્યોને. કયા રાજ્યોમાં પંચાયત રાજ વ્યવસ્થા નથી? જવાબ મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડ. કઈ પંચવર્ષીય યોજના દરમિયાન ભારતમાં પંચાયત રાજ શરૂ કરવાનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો? જવાબ બીજી પંચવર્ષીય યોજના. પંચાયતની ચૂંટણી કોના દેખરેખ હેઠળ યોજાય છે? જવાબ રાજ્ય ચૂંટણી પંચ. ગ્રામ પંચાયતની રચના માટે મહેસૂલ જમીન મહેસૂલ વાર્ષિક આવક કેટલી હોવી જોઈએ? એક હજાર. જવાબ. ગુજરાતમાં અલગ ગ્રામ પંચાયત રચવાની સત્તા કોની પાસે છે? તો જવાબ વિકાસ કમિશનર પાસે. ગ્રામ પંચાયત સભ્ય સંખ્યા કેટલી હોય છે? જવાબ ઓછામાં ઓછી આઠ, વધુમાં વધુ સોળ. ગ્રામ પંચાયતના સદસ્ય ચૂંટાવા માટે લઘુત્તમ ઉંમર કેટલી હોવી જોઈએ? જવાબ એકવીસ. ત્રણ હજાર વસ્તી ધરાવતા ગામ માટે ગ્રામ પંચાયત કેટલા સદસ્યો હોય છે? જવાબ આઠ સદસ્યો અને સરપંચ.
ગ્રામ પંચાયતનો કોઈ સદસ્ય બિનહરીફ ચૂંટાય તો તે ક્યારથી પંચાયતનો સદસ્ય ગણાય? જવાબ, ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકથી. સરપંચની ચૂંટણી અંગે તોતેરમાં બંધારણીય સુધારામાં શી જોગવાઈ કરવામાં આવી છે? જવાબ, રાજ્યની વિધાનસભા કાયદો કરી નક્કી કરે તે રીતે સરપંચ ચૂંટાશે. બિનહરીફ સરપંચ ચૂંટાય તો ગ્રામ પંચાયતને કેટલા રૂપિયાનું અનુદાન મળે છે? તો બે લાખ રૂપિયા. સમરસ ગ્રામ પંચાયત એટલે શું? જવાબ, ગામના સરપંચ અને સદસ્ય બધા બિનહરીફ ચૂંટાયા હોય. ગ્રામ પંચાયતની મિટિંગમાં ગણપૂર્તિ કોરમ માટે કેટલા સદસ્યોની હાજરી અનિવાર્ય છે? જવાબ, સરપંચ અને ઉપસરપંચ સહિત કુલ સભ્યો એક ત્રીજા ભાગના. કઈ સ્થાનિક સ્વરાજની સંસ્થામાં પક્ષીય ધોરણે ચૂંટણી થતી નથી? ગ્રામ પંચાયત. આભાર.